ahmedabad માં બાવળા સરખેજ હાઈવે પર એક કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે કોટક નામની પ્લાસ્ટિકની બેગ બનાવતી કંપનીમાં આગ લાગી હતી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ધુમાડાના ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરાઈ. ત્યારે ઘટનાને પગલે બાવળા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય ahmedabadથી. ત્યારે ahmedabadના બાવળા બગોદરા હાઈવે પર આગ લાગવાની ઘટના બની છે. ત્યારે બાવળા સરખેજ હાઈવે પર એક કંપનીમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે કોટક નામની પ્લાસ્ટિકની બેગ બનાવતી કંપનીમાં આગ ભભૂકી, જેમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે ઘટનાને પગલે બાવળા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે.